ભાઈબંધ, કેટલો વરસાદ આવી ગયો.
એટલો વરસાદ આવ્યો કે કપા વાયો તો ને એ હોતન ભરી ગયો.
મેં તો એક માંડ માંડ કામે જઈને પૈસા ભેગા કર્યા ને તુર ભાઈ તુર હોય તક બળી ગઈ.
મેં તો કપા વાયો ને એમાં એટલો વરસાદ આવ્યો, એટલો વરસાદ આવ્યો ને કે આખું ખેતર ભરાઈ ગયું, એમાં કપાય નથી દેખાતો કાંઈ.
તો મારે એવું જ થયું.
કોનો ફોન આવ્યો ભાઈ અત્યારે? હા ભાઈ બોલ, શું કામ છે? હા હા લે જો એટલે ખાવા પીવા ફોન હતો એ હોતન ભાંગી ગયો હવે.
ચાલ, એક મારા ભાઈબંધ છે, એને પાસે બહુ પૈસા, ફોન કાલે જ નવો લાવ્યો.
તો હાલ તો તો આ જાવું છે, આજ તો જાવું છે.
હા,
હાલ હરખું વાળો ને, હરખું વાળતા જ નથી. આમ બીજું કામ પડ્યું, બીજું કામ નથી કરતા. અને હરખું વાળો. આટલું બધું વરાય? તમે જેટલો પગાર દો એટલું વરાય ને. તમને બધાને કાઢી મૂકવા છે રો. આ પૈસા વાળા થઈ જાય ને બે ત્રણ મહિના છૂટવી દેવા છે, પછી એકેય નથી રાખવા, બધાને કાઢ મૂકવા છે. હરખું કામ જ નથી કરતા તમે. બીજા એકાદા રાખવા પડશે, એકાદા માણસ.
એ એલા ઓલા શેઠિયા ઓલા
આમ જો મારા ભાઈબંધ બેઠો. હાલ હાલ.
આજ તો જાવું છે ભાઈ,
એ પગાર મારે આજ થયો હે.
હા ભાઈબંધ, હા હું તો જો.
હા, એ આપણે ઉપાધિ નથી કાંઈ.
હા ભાઈબંધ.
હા, હું તને પછી ફોન કરું રે, મારા ભાઈ બનાયા. હા, કેમ છો, મજામાં?
હા હો.
હા, કેમ છો શિવરાજભાઈ?
મજામાં હો ભાઈ.
હા, બેહો બેહો, ખાટલે બેહો યાર.
વરસાદ પાણી કેવા?
હે, વરસાદ પાણી બહુ મસ્ત યાર.
અમારે જો કપા પપા બધું બળી ગયું.
તો મારે યાર એવું જ છે, હું તો કામે જાઉં, મારે તો શું હોય, કામે જઈને રોજી રોટી હાલે મારે.
હમ. હા, તમે આ હું બધું મોજ મોજ કરીને બેઠા?
અરે યાર, ઓલો હું શેઠ ઓલા કામે ન જાઉં, હું શેઠ ભેગો ત્યાંથી પગાર આવ્યો આજ, તે ફોન લઈ આવ્યો અને ફોર વ્હીલ છોડવા જવાની વાત છે.
હા હા, તે અમારે એક ભાઈબંધ ને ફોન લેવા જવાનું.
એવું છે એમ ને? તમે કેમ આજ આ બાજુ ભૂલા પડ્યા થોડા?
ફોન લેવા જવાનું ભાઈબંધ, પૈસા નથી.
એવું પૈસા પણ મારે એક ભાઈબંધ છે ચોટીલા, એ અહીંયા ફોન વાળો પાસે
હા
હા
ભાઈબંધ, તે થોડુંક પૈસા ભરવા પડશે.
લીધીશું
હપ્તે લેવાનો હોય કે હપ્તે લેવો?
હપ્તે
કેટલા વાળો લેવો?
વી પંદર.
વી પંદર વી વાળો એમ ને?
હમ
વાંધો નહીં, ચાલો.
હા, જો ને ભાઈબંધ સવારમાં વાત કરતા ફોન પાડી દીધો.
પણ પણ આમાં શું તમે કઈ હાથું જ નથી રાખ્યું?
ત્યાં.
તે ટેપ મારી ના કરતા તો ઈ હોતન ભાંગી ગયો.
અરે રે રે રે, ફોનમાં તો બહુ. આ કેટલા વાળો ફોન લીધો તમે?
આ દહ વાળું.
દસ વાળો. તે ઈ નો લે, પણ મારા ભાઈબંધ ના દુકાને સારા ફોન મળે, એ લઈ દો તમને, લેવડાવી દો, બરાબર?
હા હા, હવે નેથી નથી લેવા છે,
કે પૈસાનું કેમ થાય છે તમારે?
પૈસા છે જ નહીં.
તો પાંચ હજાર પાંચ હજારની જરૂર પડશે તો.
ઈ પાસે હજારે ક્યાંથી ગોતવા?
પણ મારે એક હું કામે જતો ત્યાં કામ કરવું પડે તમારે, તો બોલ લેવરાય દો
એ હા કામ કરી
પેલા પૈસા આપશે ને?
પેલા પૈસા ન આપે ને યાર, કામ કરવું પડે ને તમારે. પેલા પૈસા તો હું હાલો પૂછી દઈશ તમ તારે, તોય આપે તો ભલે, નકર હું થોડા પૂછીને આપી. પાછા કે દેવા પડે? પાછા કે દીશો તમે પૈસા?
પાછા દઈ દીધી, પગાર આવે.
પગાર આવે ત્યારે તમારે, પગાર ન આવે તો અમારે શું કરવાનું?
તો તો ખેતી કરીને દઈ દઈશું.
એથી તમારે શું વાયું?
આ કપા વાયા તો હે ઈ હોતન વરસાદનું બધુંય બળી ગયું.
એવું તમે માર જેવા છો એમ ને?
હમ
હા, મારે એવું જ થઈ ગયું બધું, ખેતરમાં સાફ થઈ ગયું.
આપણે આપણે બધા એક હરખા ભેગા થયા હો.
હવે આમ જોતો તો આમ ધ્યાન કરો તમે, આમ જોતો પાણી કેટલું ભર્યું છે.
ઓહો ઓહો.
આખું ખેતર ભર્યું ભાઈ.
હા, તો પછી એ બધી સાફ થઈ ગયું. મારે એ પચીસ હજાર નુકસાન આવ્યું, પણ પગાર આવી ગયો મારે, એટલે વાંધો ન આવ્યો પાછો.
હમ વાંધો ન જ આવે ને, અમારા પગાર છે એટલે.
તો હમણાં પાછો મોટરસાઇકલ લઈ આવ્યો સેકન્ડ માંથી, પણ સેકન્ડમાં કદાચ હેલિકોપ્ટર મળતું હોય કીજો, મારે હેલિકોપ્ટર લેવાનું સેકન્ડમાં.
હમ નવું છે. હેલિકોપ્ટર નો મળે ભાઈ.
મારે સેકન્ડમાં હેલિકોપ્ટર ગોતવું છે, ક્યાંક મળે તો કીજો મને.
એના કરતા ફોર એના કરતા ફોર વ્હીલ લે.
ફોર વ્હીલ હે? તમારા ધ્યાનમાં ક્યાંય છે ફોર વ્હીલ?
ફોર વ્હીલ કરતા તો મોટરસાયકલ સારું.
મોટરસાયકલ મોટરસાયકલ તો એક લીધું, પણ
હમ હવે લઈ લેવાય, ઈ બે વીસીન ગાડી લઈ લેવાય
હા કે કોણ તો એ વાંધો, પણ મારે કઈ છોકરા બોકરા તો છે નહીં કઈ.
તો ઈ બે વેસી લે વેસી દે.
હા કે કોણ કઈ વાંધો નહીં, તો વાંધો નહીં, તો હાલો તો ફોર વ્હીલ લઈ લઈશું, બીજું શું થાય? તો તમારે પૈસા તો જરૂર છે ને સાહેબ?
હમ
હે ને, કેટલીક જરૂર છે?
અત્યારે પાંચ છ હજાર થઈ જાય ફોન.
હા તે વાંધો નહીં, તો હું કામ કરતો અહીંયા જઈએ આપણે, પણ કામ કે કરવું પડે હો.
હાલો.
કે હા
વાંધો ને પછી ત્યાં પછી કે કરવું પડશે હો ને.
હા.
હા તે વાંધો ને, હાલો તો થઈ જાવ બીજું. એ ભગવાન, એટલે મારા સંપલ એમ પડ્યા, એ ભલે પડ્યા, હાલો.
શરદી થઈ ગઈ છે, લાગે નથી આવતું, નકરા છેડા ધારા જાય છે. બીજો એક રૂમાલ મંગાવવો પડશે. એક રૂમાલ લેતા તો.
હાલો શેઠાણી, રૂમાલ.
અરે તું પાણી લેતા આય તો.
હાલો શેઠ.
હરખું તમે કામ કરજો, નકર તમને કાઢ નાખશું.
અમે હરખું જ કરવી છે.
એટલે કેટલું કાંઈ તાર શેઠાણી ઘર?
એટલે હા એવું કર, હાલો ને ભાઈ, તમે યાર થાકી રહ્યો થોડુંક, હાલો તો. હે
આવો આવો, એ દાડિયા ગાટલો લેતા આવો તો.
કેમ હારું હે ને તમને?
હારું હો.
છે
બેહો.
આ નવા માણા રાખ્યા લાગે તમે બધા.
નવા માણા રાખ્યા છે.
માણા બાકી આમ જો ત્રણ એક હાર ખાટલો મેળવે.
કાંઈ રાખી દીધા એક હાથ.
હા હા
કેમ અંકા પૂરા પડ્યા?
બસ જો અમારે માણસ કામે રાખવાનો હતો એટલે. અને આ કામે રહેવું હે,
સાવ હોય તો
હા
વાંધો નહીં જાય.
હું નથી.
ના હું નથી તો હા આમાં હમણાં એવું છે, શરદી થઈ ગઈ મને, સમજ્યા?
બસ બસ.
મને થાય ગઈ તોય પી જવાનું હોય.
તમને તો છે જ તે પહેલેથી એવું.
બસ.
આમ એક કામ કેવું ફાવે છે ને
હા, શેડા થઈ ગયા છે.
આવું કામ કરવાનું? હા, ત્યાં ને માણા એ કામે રાખવાનો હે તમારે.
કેમ માણસ જરૂર જ છે. ઓલા ત્રણ પૈસા સુકવીને કાઢી મૂકવા છે. હરખું કામ જ નથી કરતા.
કાં કાઢી મૂકવા છે
એટલે પણ હરખું કામ જ નથી કરતા ને કાંઈ કામ કરે નહીં, નકરા પૈસા માંગ માંગ કરે.
એવું? ત્યાં થોડીક પેલા કે ઉપાડ જોઈશે એમ કે.
પેલા ઉપર ન મળે ને કામ તો થોડુંક એક દી કામ કરે પછી મળે.
અરે પણ મારા હસ્તકે થોડોક ઉપાડ રાખો ને, આપો ને. એને ફોન વિચારે ભાંગી ગયો ફોન.
એ એક દી ફોન વિના હારે તને કાર મળશે. આજ કામ કરે ને જોવું ન પડે કેવું કામ કરશે.
વાંધો નહીં, જોઈ લો તો લેબોરેટરી કરી લો કામ.
હાલો મારે કામ કરવું જોવું છે. આ વાળી નાખા.
હા ક્યાં તમારો? મને તમારા ઘરની ન ખબર.
હીરો હમણે દેવા આવશે.
અને આપણે કામે રાખીએ એટલે વાંધો ન આવે. હું હું હા
વાળે છે તો અસર. બસ બસ અસર વાળે. પાણી લેતો આય. અરે આ રૂમાલ જોતો આય પછી.
સરખું કામ કરજે હો ને તું, નકા પૈસા નહીં આપે તને.
એ યા તો શેડા રૂમાલ કરે હે.
હા છેટો અહીંયા રૂમાલ ધોતાય.
શેડાને હું શેડાના રૂમાલ ધોતો આયા, મને તે ત્યાં વીસ હજાર પગાર આપે છે. કેટલો પગાર આપ્યો મને ખબર તને પેલા? દાદા દોડ દોડ ધોતો ધોતો
ધોતાય એકદમ.
કેવું હાલે તમારે આમ?
હારું હારું હો મારે તો.
હે,
તમારે કેમ?
અમારે તો જો આ તમે પગાર આપ્યો એટલે આ જો નવો ફોન લઈ આવ્યો હું.
નવો ફોન લઈ આવ્યો ઘડીક ભાઈ.
નવો ફોન એવું નથી, પાછું મોટરસાઇકલ હોતક લાવ્યો ને. હવે સેકન્ડમાં હેલિકોપ્ટર ગોતતો હતો, હેલિકોપ્ટર ની ના પાડે.
હા હા,
હવે આ મારા ભાઈબંધ જો ને, કા ભાઈબંધ
હેલિકોપ્ટર તો ન પાડે ને.
હવે ધોવાઈ ગયો.
હોય નહીં કયો ને. કામ તો અસર કરે છે તો રાખ દેવી.
રાખ દે, વાંધો નહીં. તો ઉપાડનું કઈ કરો તો ઉપાડનું પાંચ હજાર ની જરૂર છે એને.
હા, કાલ દઈ દઈશું.
એટલે કેટલાક જોવે તાર ઉપાડ?
આ પાંચેક હજાર જોઈએ, પાંચેક હજાર.
હા બે જાણ. હે, પાંચ હજાર, પાંચ હજાર ની જરૂર છે તો પાંચ હજાર કરાવો.
તો કાલે દઈ દઈશું.
એને બિચારાને ફોન નથી તો આવે કેવા,
તો હાચી વાત પણ
બહુ આગળ હાલી ના પડે. વાંધો નહીં તો હાલો, તો આ કામે રહી જાય જોવો ને.
હો કામ રાખવી.
હા તો અમે જાવી.
હા હા,
હા તો વાંધો નહીં, હાલો ભાઈ આપણે જઈએ. આપણે સેકન્ડમાં હેલિકોપ્ટર ગોતવાનું મોટ જબરું, એ મોટું ગોતવું હે.
તું હું બેઠો છો? ઊભો થા ને. તું કઈ મારો શેઠ નથી, તો આવ્યો છો અહીંયા કામ કરવા. અરે આ બીજો રેવાન વેલો થઈ ગયો છે તો તો યારે પછી બીજું કામ સીધું છું.
હવે આવા કોણ છે? આવા રૂમાલ જોતા છે. હવે પૈસા આપણે આવી ગયા છે, હવે વયા જવાનું છે પૈસા લઈ. હવે જાવું છે હવે. હમ એટલે આમાં બાઈક આવે. ચી.